Deepti Patel, gynecologist from Love and Care Hospital. 15મી તારીખે વનિતા વિશ્રામના ગ્રાઉન્ડમાં આપણે એક પ્રોગ્રામ રાખેલો છે. તેમાં ફેશન શો છે, ટેલેન્ટ શો છે અને એવોર્ડ ફંક્શન્સ છે. આ સ્પેશિયલી એબલ્ડ પર્સન્સ માટેનો છે અને એ લોકોનું જે માન સન્માન વધે, એ લોકો પોતાની રીતે સારી રીતે કામ કરી શકે અને જે સામાન્ય લોકો છે તેને ઉદ્દેશ મળે એમના જીવનમાંથી ને નાની નાની વસ્તુમાં આપણે નાસીપાસ થઈ જતા હોય છે, એમાંથી આપણે બહાર આવીએ એવા એક ઉદ્દેશથી અમે આ કામ કરી રહેલા છે. એમાં વિવિધ શહેરો અને દેશના વિવિધ ભાગોમાંથી લગભગ 80 એક જણ આવવાના છે. આપણા સુરતના પણ સ્પેશિયલી એબલ્ડ છોકરાઓ છે, મેન્ટલી, ફિઝિકલી એ લોકો પણ પાર્ટ લેવાના છે. ફેશન શો થવાનો છે, એમાં અમે અહીંયા એમ લોકોના કપડાં, સ્પેશિયલ કોસ્ટ્યુમ્સ તૈયાર કરેલા છે, એ એમને ગિફ્ટ આપવાના છે. અને આમાં અમે કોઈ એ લોકો પાસે ચાર્જિસ કે ફીસ કે કોઈ રજિસ્ટ્રેશન ચાર્જિસ લીધેલો નથી. આ અમારો એક ખાલી ને ખાલી સ્પેશિયલી એબલ બાળકો માટેનો પ્રેમ અને એ લોકોના મોટિવેશન માટેનો પ્રોગ્રામ છે. પહેલાં અમે એક પ્રોગ્રામ છે તે 2017માં કરેલો હતો. દર 5 વર્ષે કરવાની ઈચ્છા હતી, પણ થોડુંક મોડું થયેલું છે. પણ મોડું છે પણ ક્યારેય લેટ નથી એવું સમજીને અમે આ પાછો એક પ્રોગ્રામ કર્યો છે. મુખ્ય એવોર્ડ આપવાના છે, જે લોકો ફિઝિકલી ચેલેન્જ છે એ લોકોને આપવાના છે. એક જ્યોતિને આપવાના છે, બીજા ગુલફામને આપવાના છે, બીજી આઝાદી કરેલી છોકરી જે છે તેને આપવાના છે અને ટોટલ અમે સાત આઠ આઠ એવોર્ડ આપવાના છે.